નમસ્કાર મિત્રો, આજે આ bhutiyo અને રાજપાલસિંહ પેલા બળદ બનેલા રામજી અને શ્યામજીને શ્રાપમાંથી મુક્ત કરાવવા માટે આ પૂનમિયા તળાવે ફૂલ લેવા માટે જઈ રહ્યા છે. પણ વચમાં તેમને એક એવું ગામ મળે છે કે તે આ બંનેને ત્યાં જવામાં તકલીફ ઊભી કરી રહ્યા છે. અને આજ તો તેમને કઠિયારાઓને મોકલ્યા છે કે તેઓ આ બંનેની દિશા ભટકાવી નાખે અને તેઓ આ તળાવ સુધી પહોંચી ના શકે. અને ત્યારે તેઓ આ બંનેને મળે છે અને જ્યારે bhutiyo એમને પૂનમિયા તળાવ વિશે વાત કરે છે ત્યારે આ કઠિયારાઓએ એમને ઊંધી દિશા બતાવી કે આ દિશામાં સીધે સીધા ચાલ્યા જાઓ અને આગળ જતાં તમને પૂનમિયું તળાવ મળી જશે. અને ત્યારે bhutiyo અને રાજપાલસિંહ આ કઠિયારા ઉપર વિશ્વાસ કરી અને એ દિશા તરફ ઝડપથી આગળ ચાલવા લાગ્યા. અને જેમ જેમ તેઓ એ દિશામાં આગળ વધ્યા ને એમ એમ તેમનાથી આ પૂનમિયું તળાવ વધારે ને વધારે દૂર થવા લાગ્યું. અને આમ કરતાં કરતાં એક દિવસ અને એક રાત વીતી ગઈ અને bhutiyo અને રાજપાલસિંહ હવે તો આ તળાવથી ખૂબ જ આગળ નીકળી ગયા અને પૂનમિયું તળાવ તેમનાથી ખૂબ દૂર રહી ગયું. અને આ બાજુ પેલા કઠિયારાઓ પાછા એમના ગામમાં આવ્યા અને ગામમાં આવ્યા પછી તેમણે ગામના માણસોને વાત કરી કે આપણી યોજના સફળ રહી છે અને પેલો bhutiyo અને રાજપાલસિંહને મેં દિશા ભટકાવી નાખ્યા છે અને તેઓ હવે આ તળાવથી ખૂબ જ દૂર ચાલી નીકળ્યા હશે. પણ હવે આપણે આ પૂનમની રાત આડા હવે પાંચ દિવસ બાકી છે, તો આપણે આ ફૂલને કેવી રીતે હાસિલ કરવું એનું કાંઈ વિચાર કર્યો છે? અને ત્યારે ગામનો એક વડીલ બોલ્યો કે આપણે આ વખતે આ પૂનમિયા તળાવના મધ્ય ભાગ સુધી લાકડાનો પુલ બનાવીએ અને એ પુલ ઉપર ચડી અને આપણે એ તળાવના મધ્ય ભાગમાં ખીલતા એ ફૂલને મેળવી શકીશું. કેમ કે આજ દિવસ સુધી આપણા ગામના જેટલા પણ માણસોએ એ ફૂલ લેવા ગયા છે ને એ બધા આ તળાવમાં તરી અને ફૂલ સુધી પહોંચવા ગયા છે અને એટલા માટે તેઓ મોતને ઘાટ ઉતરી ગયા છે. પણ આ વખતે આપણે કોઈએ પાણીમાં ઉતરવું નથી અને ફૂલ તોડવા જવાની બહાદુરી નથી બતાવી. અને આ વખતે આપણે ચાર દિવસ પહેલાં ત્યાં પહોંચી જવાનું છે અને ત્યાં એ તળાવના મધ્ય ભાગમાં જ્યાં ફૂલ ખીલે છે ને ત્યાં સુધી આપણે લાકડાનો પુલ બનાવવાનો છે અને એ પુલ ઉપર રહી અને આપણે એ ફૂલને તોડી લેવાનું છે. અને ત્યારે આ ભાઈની વાત સાંભળી અને ગામના હર કોઈ માણસને ગમી જાય છે. અને પછી તો ગામના બધા માણસો એમના બળદગાડામાં લાકડા ભરી અને આ પૂનમિયા તળાવ તરફ ચાલી નીકળ્યા છે અને ત્યાં જઈ અને આ ફૂલ માટે તેઓ લાકડાનો પુલ બનાવવાના છે અને આ ફૂલને મેળવી અને તેઓ આ દુનિયાને લૂંટી લેવા માગે છે અને પોતાના નાનકડા ગામને એક મોટું વિશાળ ગામ બનાવવા માગી રહ્યા છે.
અને ત્યારે આ બાજુ bhutiyo અને રાજપાલસિંહ તો આ તળાવની વિરુદ્ધ દિશામાં દૂર દૂર ચાલી નીકળ્યા છે. અને હવે પૂનમની રાત આડો હવે એક દિવસ બાકી રહ્યો છે અને હવે આ બંને ચાલતા ચાલતા જઈ રહ્યા હોય છે ત્યારે તેઓ વાતો કરે છે કે હવે પૂનમની રાત આડો એક જ દિવસ બાકી રહ્યો છે અને આપણે હજી આ પૂનમિયા તળાવ સુધી તો પહોંચ્યા નથી, તો આપણે શું કરીશું અને કેવી રીતે એ તળાવ સુધી પહોંચીશું? અને ત્યારે bhutiyo કહે છે કે હે રાજપાલસિંહ, માનો કે ના માનો પણ મને એવું લાગી રહ્યું છે કે આપણે દિશા ભટકી ગયા છીએ, નહીતર આટલું દૂર તો આ તળાવ ના જ હોવું જોઈએ. અને ત્યારે રાજપાલસિંહ પણ કહે છે કે ભૂતિયા, મને પણ એવું જ લાગે છે, તો ચાલ આપણે કોઈકને પૂછી લઈએ, નહીતર આજનો દિવસ આપણા માટે છેલ્લો છે. અને આમ ચાલતા ચાલતા એક ગામ જેવું આવે છે અને ત્યાં તેઓ પહોંચે છે. અને ત્યાં જઈ અને ગામના પાદરે એક વડીલ માણસ બેઠા હોય છે, તેમની પાસે જઈ અને આ બંને જણા પ્રણામ કરીને કહે છે કે હે દાદા, અહીંયા આજુબાજુ કોઈ તળાવ આવેલું છે ખરા? અને ત્યારે એ વડીલ કહે છે કે ના ભાઈ, અહીંયા તો દૂર દૂર સુધી કોઈ પણ તળાવ આવેલું નથી, પણ હા, એક વાવ આવેલી છે અને કદાચ તમારે ત્યાં જવું હોય ને તો હું તમને રસ્તો બતાવું. અને ત્યારે bhutiyo સમજી ગયો કે આ દાદાની એક એક વાતોમાં સચ્ચાઈ છે, માટે આમને સાચી વાત કહી શકાય એમ છે. અને આમ વિચારી અને bhutiyo એ દાદાની પાસે આવે છે અને કહે છે કે દાદા, તમે પૂનમિયા તળાવનું નામ સાંભળેલું? અને ત્યારે દાદા બોલી ઉઠ્યા કે બેટા, એ માણસ ખાઉ તળાવનું નામ મારી સામું ના લે, એ તળાવ અમારી જિંદગી ખરાબ કરી ચૂક્યું છે. અને ત્યારે bhutiyo કહે છે કે કેમ દાદા, એવું તો શું થયું? કે બેટા, આ અમારું જે ગામ રહ્યું ને એ પહેલાં આવું નાનું ગામ ન હતું, પરંતુ એક સુખી રજવાડું હતું. પણ કોણ જાણે અમારા રજવાડામાં કોઈકની એવી નજર લાગી ગઈ અને કોઈક એવી વાત લઈ અને રજવાડામાં આવ્યો કે અહીંયાથી અમુક યોજન દૂર પૂનમિયું તળાવ આવેલું છે અને એ પૂનમની રાત્રે એ તળાવમાં એક એવું ફૂલ ખીલે છે અને આ ફૂલને ખાલી સૂંઘવા માત્ર એ માણસ ત્રિકાળ જ્ઞાની બની જાય છે અને વર્તમાન, ભૂતકાળ અને ભવિષ્યમાં શું થવાનું છે એ બધું પણ તે જાણી શકે છે અને એક મોટો સત્તાધારી માણસ બની શકે એમ છે. અને આટલી વાત સાંભળતાની સાથે તો અમારા રાજાને એ ફૂલ પ્રાપ્ત કરવાની લગની લાગી અને એક પ્રજા વત્સલ્ય અને પ્રજાના સુખમાં સુખી રહેનારો અને પ્રજાના દુઃખમાં દુઃખી રહેનારો એ મહાન પ્રતાપી રાજા એકવાર પૂનમની રાત્રે એ ફૂલને તોડવા માટે જાય છે અને પાંચ જાબાજ સિપાહીઓને પણ તેઓ તેમની સાથે લેતા જાય છે. અને પછી આ તળાવમાં જ્યારે પાંચેય માણસો ઉતર્યા ને ત્યારે પહેલાં તો તેઓ ધીરે ધીરે ચાલતા ચાલતા એ તળાવના મધ્ય ભાગ સુધી પહોંચવા આવ્યા ને ત્યારે અમારા મહારાજ તો રાજી રાજી થઈ ગયા કે હવે તો આ ફૂલ મારા હાથમાં આવી ગયું સમજો. અને આમ કહી અને જેવા ફૂલને તોડવા ગયા ને એની સાથે તો આ તળાવની ઊંડાઈ આપોઆપ વધી ગઈ અને એ તળાવમાં ચાર પાંચ સિપાહીઓ અને અમારા મહારાજ પણ ત્યાં તળાવના તળિયે જઈ અને ચોંટી ગયા અને ત્યાં જ બધાનું ત્યાં મૃત્યુ થઈ ગયું. અને ત્યાર પછી આ રજવાડું વેર વિખેર થઈ ગયું અને અમે બધા આમ રસ્તે રઝળતા થઈ ગયા. અને બેટા, એ તળાવના કિનારે પણ તમે ભૂલથી ના જશો, કેમ કે ત્યાં જઈને જોઈએ ને તો પાણી હોહરવા તેમાં માણસોના કંકાલોના ઢગલા જ દેખાય છે. અને એ માટે કહું છું કે બેટા, ત્યાં પહોંચવાની હિંમત ના કરશો, કેમ કે ત્યાં પહોંચવું એ બહાદુરી નથી પણ મૂર્ખામી છે, કારણ કે ત્યાં ગયેલો માણસ પોતાના જીવ ખોઈ બેસે છે. અને ત્યારે bhutiyo કહે છે કે દાદા, તમે અમને જણાવશો કે એ તળાવ કઈ બાજુ આવ્યું છે અને અહીંયાથી કેટલું દૂર છે અને એનો માર્ગ કયો છે? ત્યારે એ વડીલ એટલું બોલ્યા કે હા, હું બધું જાણું છું કે એ તળાવ કઈ બાજુ આવ્યું છે અને અહીંયાથી કેટલું દૂર છે, પણ બેટા, એની જાણકારી હું તને નહીં આપું, કેમ કે તારું પણ ત્યાં જઈને મોત થઈ જાય ને તો એનો નિમિત્ત હું બની જાઉં, તો એ માટે હું તને એ તળાવનો માર્ગ ના બતાવું ને તો કદાચ તારો જીવ બચી જાય અને હું પણ એ પાપમાંથી મુક્ત થઈ જાઉં, અને એ માટે હું તને એ તળાવનો માર્ગ તો નહીં જ બતાવું. અને ત્યારે bhutiyo એ દાદાના પગમાં પડી ગયો કે દાદા, વાત મરવાની નથી પણ વાત બે બળદ બનેલા સારા માણસોને બચાવવાની છે. અને આમ કહી અને bhutiyo આ દાદાને આ ગુરુજીના શ્રાપ વિશેની બધી વાત કરે છે. અને ત્યાર પછી તેઓ આ તળાવ સુધી પહોંચવા માટે કેટ કેટલી મુસીબતો વેઠી છે એ બધી ઘટના બતાવે છે. અને પછી કહે છે કે દાદા, એ માટે અમારે આ ફૂલને હાસિલ કરવું ખૂબ જ જરૂરી છે, માટે અમને રસ્તો બતાવો. અને ત્યારે એ દાદા બોલ્યા કે બેટા, તમને પેલા જે કઠિયારાઓ બે મળ્યા એ વાત તમે મને કરીને એમણે જ તમને દિશા ભટકાવી છે, કેમ કે એ ગામની આજુબાજુમાં જ એ પૂનમિયું તળાવ આવેલું છે અને ત્યાંથી અડધા દિવસમાં તમે ત્યાં પહોંચી ગયા હોત, પણ તમે બીજા ચાર દિવસ ચાલતા રહ્યા છો, તો હવે તો તમારાથી એ તળાવ ખૂબ જ દૂર રહી ગયું છે અને તમે એ દિશામાં ચાલવા લાગો ને તો તમને બીજા ચાર દિવસ લાગશે અને ચાર રાતો ચાલશો ને ત્યારે હવે તમે પાછા એ પૂનમિયા તળાવ સુધી પહોંચી શકશો. અને આવતીકાલે તો પૂનમની રાત છે, તો તમે તો આ પૂનમે ત્યાં પહોંચી નહીં શકો, પણ હા, તમે આવતી પૂનમનું ધ્યાન રાખજો અને આવતી પૂનમ સુધી ત્યાં પહોંચી જજો. માટે હવે તમે ત્રીસ દિવસની રાહ જુઓ.
અને ત્યારે bhutiyo કહે છે કે દાદા, ત્રીસ દિવસ સુધી જે રાહ જોવે ને એ બીજા, બાકી આ bhutiyo નહીં. અને ખૂબ ખૂબ આભાર કે દાદા, તમે એક દિશા ભટકેલા માણસને સાચી દિશા બતાવી છે. અને ત્યારે આ દાદા કહે છે કે ભાઈઓ, મારું કહેવું માનો અને તે તળાવે ના જશો, કેમ કે એ તળાવ રાજા કે રંક કે પછી બાળક કે સ્ત્રી કોઈને જોતું નથી અને ગમે તેવાને મોતને ઘાટ ઉતારી દે છે. અને એટલા માટે તમને ચેતવું છું, બાકી તમારી ઈચ્છા. અને આમ પછી તો bhutiyo અને રાજપાલસિંહ આ દાદાને પ્રણામ કરી અને તેમનો આભાર માની અને ત્યાંથી જુદા પડે છે. અને હવે તેમણે આ પૂનમિયા તળાવની સાચી દિશા પકડી છે, પણ bhutiyo ગુસ્સામાં છે. અને ત્યારે રાજપાલસિંહ આ ભૂતિયાનું મોઢું જોઈને કહે છે કે ભૂતિયા, મને તારા ચહેરા ઉપર આમ ગુસ્સો કેમ દેખાઈ રહ્યો છે? તો સાચું બોલ, તારો ગુસ્સો કેમ ઉભરાઈ રહ્યો છે? અને ત્યારે આ bhutiyo કહે છે કે હે રાજપાલસિંહ, કદાચ કોઈ મને સામી છાતીએ વાર કરે ને તો મને હસતા હસતા એ સહન કરતા આવડે છે, પણ મારી સાથે પ્રેમથી રહી અને દગો કરે ને એ વાત મને ગમતી નથી. અને આજે એવું જ થયું છે. અને પેલા બે કઠિયારાઓ કે જેમના ઉપર મેં આંધળો વિશ્વાસ કર્યો અને એમના કહેવા પ્રમાણે આપણે માર્ગ ચૂન્યો અને એમનો જ બતાવેલો માર્ગ ખોટો પડ્યો, એટલા માટે એમણે આપણને દિશા ભટકાવી નાખ્યા છે. અને જ્યારે પણ આપણે પાછા ફરીશું ને ત્યારે આ વાતનો હિસાબ તો હું એ બંને કઠિયારાઓ પાસેથી જરૂર લઈશ. અને ત્યારે રાજપાલસિંહ કહે છે કે સાચી વાત છે ભૂતિયા, એમના કારણે આજે આપણે ચાલી ચાલીને થાકી ગયા, નહીતર આપણે ક્યારના એ પૂનમિયા તળાવ સુધી પહોંચી ગયા હોત. અને આમ કરતાં કરતાં રાત પડી અને રાત વીતી અને બીજા દિવસની સવાર થઈ. ત્યારે બીજા દિવસે આ bhutiyo ભારે ચિંતામાં આવી ગયો છે કે હે રાજપાલસિંહ, હવે તો આજનો દિવસ પૂરો થશે અને રાત્રે પૂનમની રાત આવશે અને આપણે તો આ તળાવથી ખૂબ જ દૂર છીએ અને કદાચ ભાગતા ભાગતા જઈએ ને તો પણ બે દિવસ અને બે રાતો તો લાગી જશે, તો હવે આપણે શું કરીશું? અને ત્યારે આ રાજપાલસિંહ કહે છે કે ભૂતિયા, તને એકલાને ત્યાં પહોંચતા કેટલો સમય લાગશે? કે રાજપાલસિંહ, મને એકલાને આ તળાવ સુધી પહોંચતા એક કલાક લાગશે. અને ત્યારે રાજપાલસિંહ કહે છે કે તો ભૂતિયા, તું એક કામ કર, એકલો નીકળી જા અને મારી ચિંતા છોડ અને હું તારી પાછળ પાછળ આવી રહ્યો છું. અને ત્યારે bhutiyo કહે છે કે પણ તમને એકલા આવા અવાવરું જંગલમાં મૂકી અને હું કેમ કરીને જઉં? અને ત્યારે રાજપાલસિંહ કહે છે કે ભૂતિયા, અત્યારે તારે મારી ચિંતા કરવાની નથી, પણ પેલા રામજી અને શ્યામજીને શ્રાપમાંથી મુક્ત કરાવવાના છે એનું તારે વિચારવું જોઈએ. માટે તું જા અને મને મારી રક્ષા કરતા ખૂબ જ સારી રીતે આવડે છે અને તારી પાછળ પાછળ હું આવી રહ્યો છું. કે ભલે રાજપાલસિંહ, તો હું જાઉં છું. કે હા ભૂતિયા, તું આપણા કામને પૂરું કર, હું તારી પાછળ આવી રહ્યો છું અને તારું ધ્યાન રાખજે. કે હા રાજપાલસિંહ. અને આમ આટલું કહી અને આ bhutiyo ત્યાં જ બાજ બની જાય છે.
અને બાજ બની અને ત્યાંથી ફટાફટ આકાશમાં ઉડાણ ભરે છે. અને આ બાજુ રાજપાલસિંહ હવે એકલા વધ્યા છે અને તેઓ પણ ભાગતા ભાગતા એ પૂનમિયા તળાવ તરફ જઈ રહ્યા હોય છે. અને ત્યારે તેમની પાછળ જ કોઈકનો ઝાડીઓમાંથી અવાજ આવે છે. અને ત્યારે રાજપાલસિંહ તેની સામું જઈને જુએ છે તો એક જંગલી ઘોડો હોય છે અને તે આજુબાજુમાં તોફાન મચાવી રહ્યો હોય છે. અને ત્યારે રાજપાલસિંહ આ ઘોડાને પકડી અને વશમાં કરવાનું વિચાર કરે છે. અને પછી તેઓ આ ઘોડાની પાસે જાય છે અને તેની ઉપર સવારી કરવા જાય છે. પણ આ ઘોડાએ આજ દિવસ સુધી કોઈને સવારી કરવા દીધી નથી અને તેણે આ રાજપાલસિંહને ઘણીવાર ઊંચા કરી કરીને પછાડ્યા. અને ત્યારે રાજપાલસિંહને ગુસ્સો આવ્યો કે હું ગમે તેવા ઘોડાને વશમાં કરી નાખું છું અને આજે આ જંગલી ઘોડો મને પછાડી રહ્યો છે, તો હવે એની વાત. અને આમ કહી એ રાજપાલસિંહે આ ઘોડાના બંને કાન પકડી અને ઉપર બેસી ગયા અને તેને મહા મહેનતે વશમાં કરી નાખ્યો. અને પછી એ ઘોડો તેમને સવારી કરાવવા માટે માની જાય છે. અને પછી તેના કાનમાં જઈ અને રાજપાલસિંહ કહે છે કે હે મિત્ર, આજે તું મારો મિત્ર બન્યો છે તો આજે તારે મિત્રતા નિભાવવાની વેળા આવી છે અને આજે મારી લાજ રાખી અને મને પૂનમિયા તળાવ સુધી પહોંચાડી દે મિત્ર, તારો ઉપકાર હું ક્યારેય નહીં ભૂલું. અને આજની આ રાત પડે ને એ પહેલાં મને તું પૂનમિયા તળાવ સુધી પહોંચાડી દે. અને ત્યારે આ ઘોડાએ તો આ પૂનમિયા તળાવ તરફ ગડગડતી દોટ મૂકી. તો મિત્રો, હવે આપણે આગળના ભાગમાં જોઈએ કે આ bhutiyo અને રાજપાલસિંહ પૂનમિયા તળાવે પહોંચી અને શું આ ફૂલને હાસિલ કરે છે કે પછી તેમનું પણ ત્યાં મૃત્યુ થાય છે. તો મિત્રો, અમારો આગળનો એપિસોડ જોવાનું ભૂલશો નહીં. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આપણી ચેનલને સપોર્ટ કરો અને વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.